ડાંગ જિલ્લા પોલીસે સ્કોચ ગોલ્ડ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. ડાકણ પ્રથાને નાબૂદ કરી પોલીસે ઉમદા કામગીરી કરી છે. પીડિત મહિલાને નવજીવન પ્રદાન કરવાના સફળ પ્રયાસો છે. પોલીસ અધિક્ષક યશપાલ જગાણીયાને દિલ્હીમાં એવોર્ડ આપવામાં આવ્યો. પોલીસની શી ટીમની ઉમદા કામગીરીને લઈને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. પ્રોજેક્ટ દેવીને રાષ્ટ્રીય કક્ષાનો સ્કોચ ગોલ્ડ એવોર્ડ આપવામાં આવ્યો. ડાંગ જિલ્લા પોલીસ પ્રતિષ્ઠિત સ્કોચ ગોલ્ડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબને દિલ્હી મુકામે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. પોલીસ વડા યશપાલ જગાણિયાની પ્રેરણા જિલ્લાની શી ટીમના ઉમદા કર્તવ્યના પરિણામ સ્વરૂપે ડાંગ જિલ્લામાં દીર્ઘકાળથી ચાલી આવતી ડાકણ પ્રથાને નાબૂદ કરી છે. પીડિત મહિલાઓનું સમાજમાં પુનઃસ્થાપન કરી એક સન્માનજનક નવજીવન પ્રદાન કરવાના સફળ પ્રયાસ છે. પ્રોજેક્ટ દેવીને રાષ્ટ્રીય કક્ષાના સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો.